રામ રામ, જય વછરાજ. તો જે છોકરા અને છોકરીઓ પાસે એએનએમ, જીએનએમ અથવા નર્સિંગનું કોઈ પણ સર્ટિફિકેટ હોય, ગવર્મેન્ટ માન્ય અને બેઝિક ઇંગ્લિશ આવડતું હોય, એવા છોકરા અને છોકરીઓ માટે ઇઝરાયેલમાં કેરગીવરની જોબ છે ગવર્મેન્ટ ટુ ગવર્મેન્ટ પ્રોગ્રામમાં, જેનો ખર્ચો રહે છે 3 લાખની અંદર. એ 3 લાખની અંદર તમારે આવી જાય છે વિઝા, ટિકિટ, મેડિકલ અને મુંબઈની ટ્રેનિંગ. આમાં નથી તમારે ક્યાંય પણ જાતના ક્લાસ કરવાના રહેતા. માણાવદર કે પોરબંદર કે જે પણ જગ્યાએ ક્લાસીસો ચાલે છે ઇઝરાયલ નામના, એ ક્યાંય ક્લાસીસો કરવાના રહેતા નથી. આમાં તમારી પાસે ખાલી એક ગવર્મેન્ટ માન્ય કોઈ પણ નર્સિંગનું સર્ટિફિકેટ હોવું જોઈએ, ઇંગ્લિશ બેઝિક આવડતું હોવું જોઈએ અને 3 લાખ રૂપિયાની અંદર થઈ છે આ બધી વસ્તુ. અને કોઈ પણ જગ્યાએ તમારે રોકડા રૂપિયા આપવાના નથી. બધી વસ્તુ ગવર્મેન્ટના એકાઉન્ટમાં જાય છે, એટલે તમારા બેંક એકાઉન્ટમાંથી ગવર્મેન્ટના એકાઉન્ટમાં એની બધી રિસિપ્ટો મળશે. વચમાં કોઈ પણ જાતનો એજન્ટ છે નહીં, ઓલ્ડ કેરમાં નથી, બધી જગ્યાએ છે. જે રીતે ઇઝરાયલમાં રેગ્યુલર કેરગીવરનું ચાલુ છે એ જ રીતે ચાલુ છે, પણ આ ગવર્મેન્ટનો પ્રોગ્રામ છે, એમાં વચમાં કોઈ પણ એજન્ટ નથી. ફક્ત ને ફક્ત 3 લાખની અંદર અહીંયા આવવાનું રહે છે અને પગાર રહે છે તમારો 1,30,000થી ચાલુ થઈને 1,60,000 સુધીનો તમારો પગાર છે. ઉંમર રહે છે 25 વર્ષથી 45 વર્ષની, ગવર્મેન્ટ ટુ ગવર્મેન્ટ પ્રોગ્રામમાં. એટલે બને એટલો આ વિડીયોને શેર કરો, જેથી બધા જે પણ વ્યક્તિઓને આવવું છે અહીંયા, એ આ પ્રોગ્રામ થ્રુ આવે, કારણ કે 20 લાખ, 15 લાખ રૂપિયા ભરીને આવવાનું કંઈ ફાયદો નથી, જે અત્યારે 3 લાખમાં કામ ચાલુ છે આ. એટલે બને એટલો આ વિડીયોને શેર કરો. જય વછરાજ.